નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ GUJARAT ROJGAR SAMACHAR ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપના વિડીયોમાં એન્ટી રેટ્રોવાયરલ થેરાપી એટલે કે ART centre, general hospital Chhotaudepur ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ મેડિકલ ઓફિસર, કુલ જગ્યા એક જગ્યા પર મેડિકલ ઓફિસરની ભરતી આવેલી છે, જેની શૈક્ષણિક લાયકાત એમબીબીએસ કરેલું હોવું જોઈએ અને અનુભવ ધરાવનારને પ્રાથમિકતા આપવામાં આવશે. બીજું છે સ્ટાફ નર્સ, કુલ જગ્યા એક, એટલે કે એક જગ્યા પર સ્ટાફ નર્સની ભરતીની જાહેરાત છે, જેની શૈક્ષણિક લાયકાત બીએસસી નર્સિંગ કાં તો જીએનએમ કરેલું હોવું જોઈએ અને સાથે જીએમસી એટલે કે ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, સાથે હોસ્પિટલનો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ અને કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ. આ ભરતી 11 માસના કરાર આધારિત છે અને રસ ધરાવતા ઉમેદવારો પોતાના શૈક્ષણિક લાયકાતના અને અનુભવના સ્વપ્રમાણપત્રો નીચેના સ્થળે જાહેરાત પ્રસિદ્ધ થયાના 7 દિનમાં રજિસ્ટર્ડ પોસ્ટ દ્વારા મોકલવાના રહેશે. અરજી મોકલવાનું સ્થળ અધિક્ષક શ્રી જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર છે અને જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખ 13/8/2024 છે, એટલે કે તમારે 21/8/2024 સુધીમાં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે અરજી કરી દેવાની છે, જેની ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.